હરે કૃષ્ણ દર્શક મિત્રો, Krushi Vidhya ચેનલમાં હું G.J. રંગપરા. આજે આપણે પાંચ મુદ્દા વિશે વાત કરવાના છીએ, જેમાં પહેલું છે ખાતરને ઓળખવાની રીત, બીજું છે ખેડ કરવા માટેના ધ્યાનમાં રાખવાના મુદ્દા, ત્રીજું છે પાયામાં ખાતરમાં શું આપવું અને ચોથું છે જમીન માટેના પ્રકાર અને પાંચમું છે વાવેતર માટે ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા. આ પાંચ પ્રકારના મુદ્દા વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. મિત્રો, Krushi Vidhya ચેનલમાં આપણે હર હંમેશ પ્રાકૃતિક ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતીના વિશે વીડિયો લાવતા હોય. જો તમને આ વીડિયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી શેર કરો અને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને અવનવા વીડિયો અમે લઈને આવતા હોય તો સૌ પ્રથમ તમને પ્રાપ્ત થાય. મિત્રો, પ્રથમ મુદ્દા વિશે વાત કરીએ તો ખાતરને ઓળખવાની રીત. તેનો રંગ કેવો હોવો જોઈએ? કાળો, ભૂખરો, ભૂરા રંગ જેવો ઘેરો. ત્યાર પછી ઠંડો સૂકો સ્પર્શ, ગરમ બિલકુલ ન હોવો જોઈએ. રૂપમાં ચાની પત્તી મમરી જેવી દાણેદાર. ત્યાર પછી ગંધ કેવી હોય છે? કોઈ દુર્ગંધ ન આવવી જોઈએ, સાણા કે સડવાની વાસ ન આવવી જોઈએ. ત્યાર પછી ખાતર હળવું વજનમાં હોવું જોઈએ, કેમ કે ગોબર સડીને નવું રૂપ લેશે. ત્યાર પછી મુઠ્ઠીમાં પકડતા હાથમાં ચિકાસ ન લાગે, ફેંકતા છૂટું પડીને વિખરાઈ જાય તેવું હોવું જોઈએ. બીજા મુદ્દા વિશે વાત કરીએ તો ખેડ કરવા માટે ધ્યાનમાં રાખવાના મુદ્દા. સૌપ્રથમ જમીન જ્યારે તાપવા દેવાની હોય ત્યારે જ ઊંડી ખેડ કરવી, નહીં તો ઊંડી ખેડ કરવી નહીં. ત્યાર પછી પાક ફૂલની સ્થિતિમાં હોય ત્યારે ખેડ ન કરવી. ખેડ કરવાથી મૂળ તૂટે છે અને ફાલ ખરી જાય છે. ત્યાર પછી ટ્રેક્ટરથી ખેડ કરવાથી અળસિયા નાશ પામે છે અને જમીન ભારે બને છે. જેથી બને તો બળદથી ખેડ કરવી અથવા હાથથી ચલતા પાવર ટીલર કે નાના મશીનનો ઉપયોગ કરવો. ખેડ કર્યા પછી તરત જ વરસાદ પડે તો જમીન ફૂગજન્ય રોગ લાગવાની શક્યતા રહે છે. તો ખેડ પછી તરત જ વરસાદ પડે તો વરાપ થયા એટલે તરત જ જીવામૃત ડ્રેન્ચિંગ કરવું, જેથી નુકસાનકારક ફૂગ ન બને. ત્યાર પછી ત્રીજા મુદ્દા વિશે વાત કરીએ તો પાયાના ખાતરમાં શું આપવું? કાચું છાણ પાયાના ખાતરમાં ક્યારેય ન નાખવું, જેના કારણે ફૂગ બને છે અને મુંડા જેવા જીવાતો આવે છે. છાણને સૂકવીને ભૂકો કરીને ઉપયોગ કરી શકાય અને ઘન જીવામૃત બનાવીને પાયાના ખાતરમાં આપી શકાય. કાચું છાણ જમીનમાં ગરમી પેદા કરે છે અને પાણીની તાણ પાડી દે છે અને વરસાદમાં બફારો થતાં મૂળ બળી જાય છે અને સુકારાની સમસ્યા છોડમાં ઉદ્ભવે છે. એટલે ઘન જીવામૃત પાયાના ખાતરમાં શ્રેષ્ઠ છે. ત્યાર પછી પાયાના ખાતરમાં એરંડીનો ખોળ કે અન્ય ખોળ વધુ નાખવાથી વરસાદ પડે ત્યારે ખોળમાં રહેલું તેલની ગરમીથી છોડના મૂળને ગરમી લાગી બળી જાય છે અને નીચે ફૂગ લાગવાની શક્યતા રહે છે. ત્યાર પછી ચોથા મુદ્દા વિશે વાત કરીએ તો જમીનની માટીના પ્રકાર. ભેજવાળી તથા સૂકી જમીન. ગોચરમાં ટ્રેક્ટર તથા યંત્રો ભારે વાહનો ચલાવવાથી જમીનના બંધારણને નુકસાન થાય છે. જમીનમાં પાણીનું શોષણ અટકે છે. જમીનમાં વનસ્પતિના મૂળને ઓક્સિજન ઓછું મળવાથી ઉત્પાદનમાં મોટા ઘટાડો થાય છે. કાળી જમીન ચિકાસવાળી હોય તો ઘન જીવામૃતનો વધારે ઉપયોગ કરવો અને બળદ અથવા પાવર ટીલર અથવા મિની ટ્રેક્ટરથી ખેતી કરવી. આવી જમીનમાં ઘન જીવામૃતથી પુષ્કળ અળસિયા થાય છે, જેને બચાવવા પડે છે. મોટા ટ્રેક્ટરથી આવી જમીનમાં ખેડ કરતાં દિવસે ને દિવસે જમીન ભારે થઈ જાય છે અને ઘાસ વધારે પડતું ઉગી આવે છે અને અળસિયા ટ્રેક્ટર નીચે દબાઈ મૃત્યુ પામે છે. ત્યાર પછી પથરાળ અથવા કાંકરિયાત જમીનમાં પાણીનો વધારે વપરાશ થાય છે. આવી જમીનમાં ઓછા દિવસોના ગાળે પાણી આપવું પડે છે. આવી જમીન બાગાયતી પાકો માટે અને વૃક્ષો કે જંગલ મોડલ બનાવવા માટે સર્વશ્રેષ્ઠ છે. આવી જમીનમાં સમયસર ઘન જીવામૃત અને દ્રવ્ય જીવામૃત આપતું રહેવાથી જમીનમાં ભેજ પકડવાની ક્ષમતા વધારો થાય છે. કપાસ, એરંડા, તુવેર, પપૈયા અને ફળ વૃક્ષો માટે ઉત્તમ જમીન છે. આ પ્રકારની જમીનમાં આચ્છાદન કરવાથી સર્વશ્રેષ્ઠ પરિણામ મળે છે. ત્યાર પછી ક્ષારવાળી જમીન. રાસાયણિક ખાતરોના વધુ પડતા ઉપયોગોને કારણે દિવસે દિવસે જમીનમાં ક્ષારો વધતા જાય છે. આવી જમીનમાં પાયાના ખાતર તરીકે એક એકરે 800થી 1000 કિલો એક એકર દીઠ ઘનજીવામૃત આપવું અને હંમેશા મિશ્ર પાક કોઈપણ કઠોળનો સાથે લેવો જરૂરી છે. આવી જમીનમાં ઘાસ અને પાંદડાનું કે સૂકા કાષ્ઠનું કે જૂના પાકના અવશેષોનું આચ્છાદન કરવું જોઈએ. આચ્છાદનની નીચે ભેજ જળવાઈ રહે છે અને કાર્બોલિક એસિડ બની પાંદડા નીચેનો ક્ષાર ઓગળી હવામાં ઉડી જાય છે. ત્યાર પછી અંતિમ પાંચમા મુદ્દા વિશે વાત કરીએ તો વાવેતર માટે ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા. બે છોડ વચ્ચેનું અંતર એ રીતે રાખવું જેથી એક વર્ગના બે છોડના પાન એકબીજાને અડચણરૂપ ન બને. પાંદડા એકબીજાની સાથે ઘસરાથી ચેપ લાગે છે અને રોગ જીવાણુનું ઉત્પન્ન થાય છે. જમીનમાં અંદર પાકોનું અંધારિયા દરમિયાન એટલે કે ચંદ્રના વદ પક્ષમાં, કૃષ્ણ પક્ષમાં વાવેતર કરવું, જેમ કે બીટ, આદુ, હળદર, બટાકા, સુરણ, મગફળી. જમીનની બહાર થતા ઉપર થતા પાકોનું વાવેતર અંજવાળિયામાં એટલે કે સુદ પક્ષમાં વાવેતર કરવું, જેવી કે ભીંડો, ગુવાર, ચોળી, કપાસ, શેરડી, કેળ, પપૈયા, તલ, સોયાબીન. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરી ખાતરને ઓળખવાની રીત, ખેડ કરવા માટે ધ્યાનમાં રાખવાના મુદ્દા, પાયાના ખાતરમાં શું આપવું, જમીનની માટીના પ્રકાર અને વાવેતર માટે ધ્યાનમાં રાખવાના મુદ્દા. મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને તમારા અભિપ્રાય અમને જણાવજો અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને બીજા ખેડૂતોને શેર કરજો અને કૃષિ વિદ્યા ચેનલમાં નવા હોય તો કૃષિ વિદ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારા ઉત્સાહને વધારજો, જેથી કરીને પ્રાકૃતિક ખેતીના પ્રચાર અમે બધા લોકો સુધી પહોંચાડીએ. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં. ક્યાં સુધી બધા ખેડૂત મિત્રોને મારા હરે કૃષ્ણ.